હવે ઘટના સુરતથી, જ્યાં વેસુ વિસ્તારમાં આવેલી પોદાર રેસિડેન્સી પાસે ગેસ લાઇન નાખતી વખતે લીકેજની ઘટના બની. લાઇન લીકેજ થતા આગનો બનાવ સામે આવ્યો છે. થોડા સમય માટે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો અને જે લાઇન નાખવાની કામગીરી છે તે કામગીરી કરી રહેલા એક વ્યક્તિ આગમાં દાઝી ગયા. તેમને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો છે. વેસુ ફાયર વિભાગને પણ આ અંગે જાણ કરવામાં આવી. સૌથી ચિંતાજનક બાબત એ છે કે આ ઘટનામાં જ્યાં કામ ચાલી રહ્યું હતું લાઇન નાખવાનું, ત્યાં આસપાસ મૂકેલી ગાડી અને વાહનમાં પણ આગ લાગી છે. જે એક વ્યક્તિ દાઝી ગયો છે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટના સુરતના વેસુ વિસ્તારની. સાહિસ જગતાપ જોડાશે. સાહિસ, શું આગ પર કાબુ મેળવાઈ ગયો છે? જે વ્યક્તિ દાઝી ગયો છે તેની હાલત કેવી છે?
બિલકુલ પ્રવીણ, અત્યારે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ ગુજરાત ગેસ કંપનીની બેદરકારી સામે આવી રહી છે, કારણ કે જ્યારે કામ કરી રહ્યા હતા તે વખતે કોઈ પણ પ્રકારે બેરીકેડ લગાવી દેવામાં ન આવ્યો હતો અને કામ કરતી વખતે ગેસ લીકેજ થયો હતો અને આગનો બનાવ સામે આવ્યો હતો. આગનો બનાવ બનતાની સાથે જ જે એક વ્યક્તિ કામ કરી રહ્યો હતો તે પણ દાઝી ચૂક્યો હતો અને આજુબાજુમાં મૂકેલા વાહનોની અંદર પણ આગ લાગી ગઈ હતી. સમગ્ર બાબતને જોતા સ્થાનિક લોકો દ્વારા જે દાઝી ગયેલા યુવક છે તેને સારવાર અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો. બીજી તરફ વેસુ ફાયર સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. વેસુ ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ જે છે તે હાથ ધરવામાં આવ્યા હતા. પરંતુ શહેરની
સાહિસ, આ તો એક બહુ સામાન્ય ઘટના નથી, પરંતુ મોટી બની જાય છે. 2-4 દિવસ પહેલા પણ આ પ્રકારની ઘટનામાં 3-4 દુકાનો બળીને ખાખ થઈ હતી, નુકસાન થયું હતું. તો આ ઘટના વારંવાર બની રહી છે, શું તકેદારી નથી રાખવામાં આવી રહી? શું મેસેજ જઈ રહ્યો હશે?
બિલકુલ ચોક્કસપણે પ્રવીણ, જે રીતના તકેદારી તો નથી જ રાખવામાં આવી રહી અને બીજી વખત ગંભીર બેદરકારી જે છે તે ગુજરાત ગેસ કંપનીની સામે આવી રહી છે, કારણ કે અગાઉ પણ ગોડાદરા વિસ્તારની અંદર ગેસ લીકેજના કારણે 4 જેટલી દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. હજુ સુધી દુકાનદારોને વળતર નથી મળી રહ્યું. બીજી તરફ આ ગાડીઓની અંદર પણ આગનો બનાવ બન્યો છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે તંત્રની બેદરકારી તો છે જ, પરંતુ ગુજરાત ગેસ કંપનીની પણ બેદરકારી સામે આવી રહી છે. કેટલાક લોકો ગોડાદરા વિસ્તારમાં પણ આગની અંદર દાઝી ગયા હતા અને અત્યારે પણ કામ કરતી વખતે વેસુ વિસ્તારની અંદર પણ એક વ્યક્તિ દાઝી ગયો છે. જે રીતના વારંવાર આગના બનાવ બની રહ્યા છે ત્યારે લોકોની અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે કે તંત્ર કેમ આના પર લગામ નથી લગાવવામાં આવી રહ્યું અને તંત્ર બેરીકેડ લગાવી કામગીરી કેમ નથી કરી રહી, તે પણ એક મોટો પ્રશ્ન છે.
જી, ધન્યવાદ સાહિસ સમગ્ર અપડેટ બદલ.
જી.